નમસ્કાર, આજે વાત કરવી છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની કે જેમણે ગાંધીનગરમાં શું. હા દર્શક મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છે કે પોલીસને આધુનિક રીતે સુસજ્જ બનાવવાનું એક પગલું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે શુભારંભ થયો છે. હા, ગાંધીનગર ખાતે આધુનિક પ્રકારના વાહનો પોલીસને અર્પણ કરવામાં આવ્યા છે. એ ઉપરાંત પોલીસને લગતા, પોલીસને આધુનિક બનાવવા માટે ઘણા બધા પ્રકલ્પોનો શુભારંભ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યો છે. જાણવા મળ્યા મુજબ પોલીસને સંપર્ક કરવા માટે અથવા તો જુદા જુદા આપતકાલીન કાર્યો માટે સંપર્ક કરવા માટે અલગ અલગ નંબરો ડાયલ કરવા, 100 નંબર હોય, 112 હોય, 108 હોય, જેવા 1098 હોય, આવા અલગ અલગ નંબરો ડાયલ કરવા પડતા હતા. તો જનતાને પણ ઘણી વખત મુશ્કેલી રહેતી હતી કે કયા સમયે કયો નંબર લગાવવો. આ માટે કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે જે શુભારંભ કરવામાં આવ્યો છે, એ યોજના હેઠળ માત્ર 112 નંબરથી જ તમે આ બધી જગ્યાએ સંપર્ક કરી શકો એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પોલીસને આધુનિક પ્રકારના વાહનો પણ આપવામાં આવ્યા છે, જેથી ગુનાખોરીને ઝડપથી કંટ્રોલ કરી શકાય. જોઈએ આ રિપોર્ટમાં કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રીએ જે વાહનો પોલીસને અર્પણ કર્યા તેને. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા આપતકાલીન સેવાઓ માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી હવે મુક્તિ મળે તેવા એક પ્રકલ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. માત્ર 112 એક જ નંબર ડાયલ કરવાથી હવે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન જેવી તત્કાલ મદદ મળી શકે તે માટેના એક પ્રકલ્પનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સોફિસ્ટિકેટેડ સોફ્ટવેર સંચાલિત જીપીએસ સુવિધાયુક્ત વાહનો પણ ગુજરાત પોલીસને ન્યૂ એજ સ્માર્ટ પોલીસિંગની દિશામાં મહત્વના કામગીરી કરવા માટે આપવામાં આવે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં ગુજરાતના સરહદી અને અભેદ કિલ્લા જેવી બની રહી છે અને કાયદો અને વ્યવસ્થા નંબર 1 બને એ માટે આ જે સુવિધાઓ છે એ પોલીસને આપવામાં આવી છે. આતંકવાદીઓ સામે ઝીરો ટોલરન્સના પરિણામે ઉત્તર પૂર્વમાં 10,000થી વધુ લોકોએ સરેન્ડર થયા હોવાની માહિતી. 31 માર્ચ 2026ના દિવસે સમગ્ર દેશમાં નક્સલવાદ પણ સમાપ્ત થશે એવી પણ માહિતી આપવામાં આવી છે. જો કે મુખ્યમંત્રીશ્રીએ એવું પણ કહ્યું કે એક નંબર અનેક સેવાઓ, ડાયલ 112 નંબર જનરક્ષક પ્રોજેક્ટ રાજ્યમાં નાગરિક સુરક્ષા અને સલામતી માટેનું સરકારનું વિઝનરી પગલું છે. જોતા રહો Bhadko. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો જો તમે યુટ્યુબ ચેનલ ઉપર જોતા હોય તો. અને જાણીતા ભારતના ઓટીટી પ્લેટફોર્મ ઉપર પણ Bhadko ચેનલ આપને જોવા મળી રહી છે લાઈવ, જે 24/7 ચાલુ છે. આપ જોઈ શકો છો Bhadko. આભાર.